મારે તમને એક વાત તો કહેવાની જ રહી ગઈ.
શું?
એક સિરિયલ છે, તમે જોતા ન હોય તો જોઈજો.
શું?
યે રિશ્તા ક્યા કહેલાતા હૈ.
હા.
એ સિરિયલ ને કેદુ નો હપ્તો બતાવતો હતો. એ સિરિયલ નો બધા કેદુ ના વાત જોઈ આવી ગયો.
હમ. તને કહો.
તેને
તો હેલો, તો મિત્રો કેમ છો બધા? નમસ્કાર. તો આપણી પાસે નવું કોલ રેકોર્ડિંગ આવી ગયું છે, તો પૂરું સાંભળજો, બહુ મજા આવશે. આપણી પાસે પ્રેમી પંખીડાનું આજે જ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, તો આખું સાંભળજો, બહુ મજા આવશે, તો જ ખબર પડશે. તો આપણે આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પછી છે ને એને તેડીને રૂમમાં લઈ ગયો.
હમ.
પછી બેડમાં હુવડાવી.
હમ.
પછી કિસ કરી.
માથે હું કિસ કરી?
ખાલી કિસ જ કરી, એનાથી આગળ વધ્યા જ નહીં. અમારે એ જ જવું હતું.
આગળ વધે ઈ.
હા, પણ બધા જ નહીં.
આગળ શું વધે ને તો આગળ વધે શું કરે?
એટલે હું હજી કરવાનું ઈ કરે.
શું કરે?
ઘણું કરવાનું હોય.
તને કહું.
હમ.
ડ્રેસ કેવા કલર નો પહેર્યો?
ઘણી મેં દુધિયા.
દુધિયા.
હા. હવે કઈ પૂછતા નહીં.
બ્લુ કહેવાય. નહીં, મેં તને કીધું ને ત્રણ વસ્તુ તારે જવાબ તો આપવો જ પડશે.
તમે આવો ને આવો પૂછા રાખો.
લે, તું તો કેવી છો હાવ, કઈ ખબર જ નથી પડતી કઈ.
ખબર જ નથી પડતી તેવું કામ મારે ચાલુ કર્યું.
ભલે રહી તું એવી ભાઈ, આ રાખવું છે બાપા, તું આવું નવું ઘરમાં તું કઈ.
તો મને કામ એમ કહો છો?
નહીં.
જેવા સી એવા સી, ભગવાને ઘેડા છે એવા સી.
તને કહું.
હમ.
હમ.
હું.
હમ.
હમ?
હમ.
એવું કરો છો?
બે કેવા કલરની પહેરી?
કઈ છે નહીં.
નહીં.
તમે
સાચું રાઈટ કહીજે.
હા, તો
બોલ ને જલ્દી તો.
ભાઈ.
સાચું.
હાચીને જોઈ જાઓ.
સાચી.
હાચીને બસ.
અને નીચે?
નીચે.
હા, ચેક કરીને મને કે.
નીચે બ્લેક.
કેવું?
મને નથી ખબર.
લે, બોલ ને.
તો પછી એવું કીધું કેમ બોલાવતા? બ્લેક.
સંભળાવવું જોઈએ ને. બ્લેક.
બ્લેક.
ચેક કરીને કે તો ભૂલ નથી થતી ને?
ના ના.
હવે હા.
આટલો પડ્યા હવે છે ને. હવે બેસતા વર્ષ આવે ને ત્યાં નિરાંતે જ્યાં જવાનું હોય ને જવાઈ જાય હવે.
કેમ?
મહેમાન આવવાનું હોય આવી ગયા.
હા, કોણ મહેમાન?
એ મારે તમને કેવું પડશે હવે.
હા, કે.
તમને ન ખબર હોય.
ઓય ઓય, વાહ વાહ વાહ, તે કોઈની વાત થઈ હો.
તમને ન ખબર હોય.
મારે તો એક બાબતનો પ્રશ્ન એક પૂછવો તને.
હમ.
પૂછું ને?
પૂછો.
તમને આવે તો તમને ખબર કઈ રીતે પડે કે આવશે?
ગાયની પેટમાં ન દુખે?
હે, સાચું છે ને કે ગાંગડા ન કરતી?
પેટમાં દુખે. હા છે, એટલે પેટમાં દુખે પછી આપણી તારીખ હોય એટલે આપણે ખબર ન પડી જાય.
કઈ તારીખ છે તારે?
મારે 11.
11 તારીખ. એટલે પછી કઈ 11 તારીખે રાઈટ જ એમ ને?
કા મોડા થઈ કા વેલા થઈ.
કેટલા, 4-5 દી?
2-3 દી 4-5 દી નક્કી ન હોય, જેવી આપણી શરીરની ગરમી.
હા, અને આડું શું રાખવાનું હોય? નક્કી તો આખો દીમાં નીકળ્યા રાખે કે અમુક ચોક્કસ સમયે નીકળી જાય પછી ન નીકળે એમ?
હું કેવું
અમુક ચોક્કસ સમયે નીકળી જાય બધું યા કરે કે થોડું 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 વાર લાગે એમ?
નક્કી ન હોય, જે જેની શરીરની ગરમી પ્રમાણે હોય.
તારે શું થાય? હું તારી રિયાલિટી લઉં છું.
હા, 4 દિવસ આવે.
4 દિવસ આવે એટલે પછી શું આડું શું રાખવાનું?
એટલે 30 હોય.
ઓલો રૂમાલ આવે બ્લેક કલર જેવો
આ ઈ હોય કાલે પ્રેક્ટિસ ડ્રાય આવે ખબર?
20 પર.
હા,
હા, અને આખો દીમાં કેટલું નીકળે?
એવું નતો.
લે, મારે એક બીજી પ્રશ્ન મેન છે એટલે
હે
કેટલું નીકળે એમ?
કઉ છું ખરા, જે જે શરીરની ગરમી.
અને કેવા કલરનું હોય?
રેડ.
લાલ કલરનું.
હા,
એમ તારે નીકળી ગયું?
તમને શરમ ન આવે?
લે ઘેને હવે શરમ દીકરી તો મારી કઈ રાખવાની શરમ.
હા, આજ ચોથો દિવસ છે મારો.
નીકળી ગયો છેલ્લો દિવસ.
હમ હમ
તો મળવાનું છે તો કરું ને, તો વાંધો નહીં આવે
હા, જરૂર હો.
ને. જો એવું જરૂર તો
હા, જો ને, હા એવું કઈ તો હાલશે જ નહીં. દરકે જો જો નહીં કરવાનું. હું જો બોલો.
જો કઈ તું એવી ગાંડાઈ કરે છે ને,
હમ
નથી કરવું ભાઈ મારે બાપા, બસ
હા, બસ એમ.
અડાઈ નહીં, બસ તને મળવા તને નહીં આવતું બસ.
ના ના, હા પછી
ના ના નથી અડવું હવે તમ તો ન અડું તો બસ આવે ને તો નહીં અડું.
નહીં તો અહીંયા.
હા, તમ તો ન અડું તો હવે તમ કોઈ દી.
હા, જો લ્યો તઈ.
હા, તે વાંધો નહીં, તમ તારે કોઈ દી કિસ થઈ તને એમ ન કહું કોઈ દી આઈ લવ you બોલ ને એમ ન કહું કોઈ દી, એમ ન કહું કિસ કરજે ને એમ ન કહું.
હાસી
હા તમ તારે હા હા તો ન ફરું તમ તારે અત્યારે આપણે તો અત્યારે તમ તારે ફ્રેન્ડશીપ ને ખાલી રાખ તમ તારે બસ.
જોજો, બોલીને ફરી ન જાતા. હાલ છે નહીં, હાલ છે ને હો તમારે.
હા, મારે તમ તારે હાલશે તમ તારે તો મૂકી દે બસ.
હાસી હાલ છે.
હા તો રાખું ફોન, હા ફોન રાખું.
એવું કરો છો ખોટી રીતના અમારે બાંધવાનું નહીં.
તે એવી પ્રશ્ન કર્યો મેં કર્યો
ના ના હો, હું તમને કિસ કરીશ બસ.
કરીશ ને બહુ ગમતો
છે એક વાત પૂછું?
તો
છોકરી છોકરાને ખાલી ઓછે જ કિસ કરે, બીજે કે ન કરે ને?
છોકરી છોકરાને બીજે ક્યાં કરે?
એટલે કઉ બીજે કે ન કરે ને એમ.
કરાય ને?
ખાલી કાલે નોટે 2 ટકા કરાય
ના ના,
તઈ
છાતી ઉપર કરાય ને, ગળે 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 કરાય,
હા, બીજે ક્યાંય ન કરાય.
નીચે કરી નાખાય.
ના.
કે કોઈ દી અમને એવું બતાડતા નહીં.
ગભરાઈ જાવ એમ?
ઘણા છોકરા આ રજા પડે ને ત્યારે કુરુક્ષેત્રની બહાર આટા મારતા હોય તો અમને દાંત આવે.
કેમ ઉતરતા હોય એટલે તમે જોયું કે નહીં છોકરા મોટા?
મોટા થોડું જોવે, નાના મોટા જોવો જોવે.
નાના નું જોઈ એવું મોટા ને થોડીક લંબાઈ વધારે.
એટલે કઉ નાના હોય એ મોટા ને હોય.
હા, એક વાત તો અત્યારે મારે હું બેઠો છું ને, મારા મોંથી 4-5 છોકરીઓ નીકળી.
લાઈન નો મરાય.
મેં ના મારી.
તમ તારે હું કઉ છું ને, ગમે હારી છોકરી નીકળે એટલે મારવાની.
ના, કોઈ દી બોલતી ન એમ ને ત્યાં આવીને ઝાપટ છોકરી ચોટાડી દેશે.
મારે પણ છે ને એટલે બસ, બીજા ભલે મને જી કે.
નથી મારે નહીં, મને જરીએ કોણ નથી. તું તાર કોઈ છોકરા હું ભાળી ગઈ ને હું તને ન્યા ન્યા ટીપી નાખીશ.
હા,
તને મને અંદર કોઈ છોકરા મને
કોઈ દી ભાળો તો ને.
કઈ ખબર પડી તો હું ટીપી નાખું. તું મને તારી માની ખબર પડે ને તો મને મને ટીપવા માંડજે.